જોતા તમને એવું લાગશે ને કે આ ફરાળી ચેવડો બહારના પેકેટનો હશે, પણ ના, એ ટેસ્ટ સાથે ઇન્સ્ટન્ટ તમે પણ હવે ઘરે ફરાળી ચેવડો બનાવી શકશો. એકદમ ઇઝીલી, ક્રિસ્પી અને મસાલા સાથેની રેસીપી હું આજે તમારી સાથે શેર કરીશ. તો ક્રિસ્પી ફરાળી ચેવડો બનાવવા માટે અહીંયા મેં લાલ બટેટા લીધા છે. આ ચેવડો તમે ઘરના રેગ્યુલર વ્હાઈટ બટેટાથી પણ બનાવી શકો છો. તો અહીંયા મેં એક કિલો જેટલા બટેટા લીધા છે. એની છાલને કાઢીને ધોઈ લઈશું અને આ રીતે થીક પીસીસ કરી લઈશું. એકદમ જાડા પીસીસ કરવાના છે અને આ રીતે સ્લાઇસરની મદદથી ઊભા સ્લાઇસ કરી લઈશું. એકદમ પતલી પતલી સ્લાઇસ તૈયાર છે. હવે પાણીની અંદર એક પાણીથી ધોઈ લઈશું અને આ રીતે કોટનના કપડા પર ફેલાવીને પાંચથી છ મિનિટ સુધી સુકાવા દઈશું. એકદમ સરસ રીતે સુકાઈ જાય એટલે ગરમ તેલની અંદર થોડી થોડી એડ કરીને ફ્રાય કરી લઈશું. તો બંને સાઈડ પલટાવીને એકદમ ક્રિસ્પી કરી લઈશું. તો આ રીતે સરસ એવો કલર આવી જાય ને ત્યાં સુધી રહેવા દઈશું. હવે એક કપ જેટલા સિંગદાણાને શેકીને ફાડા કરીને પણ તળી લઈશું. હવે એક વાસણની અંદર બનાવેલી ચિપ્સ અને સિંગદાણાને એડ કરી લઈશું અને મસાલો બનાવવા માટે એક ચમચી સંચળ, આઠથી દસ મરી, અડધી ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી મરચું પાવડર, એક ચમચી આમચૂર પાવડર અને એક મોટી ચમચી ખાંડ એડ કરીશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના ફૂલ પણ લઈ શકો છો. સરસ રીતે પીસીને ત્રણ ચમચી જેટલો મસાલો એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. એકદમ ક્રિસ્પી અને માર્કેટના જે પેકેટમાં મળે છે ને એવો જ ફરાળી ચેવડો તૈયાર. તો આ ક્રિસ્પી ફરાળી ચેવડાને લાંબો સમય સુધી તમે ડબ્બામાં ભરીને સ્ટોર પણ કરી શકો છો અને ટ્રાવેલિંગમાં જવું હોય તો ઓડી સ્નેક બેગમાં ભરીને તમે લઈ જઈ શકો છો. તો તમે પણ ટ્રાય કરજો.